બધા મેલડીમાં એ દીકરા દીધેલા છે. આખી દિવાલ અહીંયા તાવાન બાવાન ઘણું જાગતા મેલડીમાં કહેવાય છે, બહુ સારું કામ કરે છે. તો આપણે રાણપુરથી અંદાજે કિલોમીટર જેવું થાય છે. તમે અહીં ગમે ત્યારે આવો તો અહીંયા તમે દર્શન કરી શકો છો. હવે આપણે અહીંથી જઈએ છીએ ચુડા ચુડા
A few moments later.
અને આપણે ઊભા રહ્યા. હવે આપણે સોડા બોડા પીવી છે. તમારે સોડા પીવી હોય તો હાલો. જો ફેન્ટા લઈ લીધી છે અમારા જયપાલભાઈ, જો પીવે અમારા જયેશભાઈ. હાલો સોડા પીવા. જો આપણે હવે અહીં ચૂડાથી નીકળવી.
One hour later.
Finally મિત્રો, જો આપણે હવે વહતડી સામાકાંઠાની મેલડીમાં એ પહોંચી ગયા છે એવી. તો જો તમને અંદર લઈ જઈને અને દર્શન કરાવડાવું છું, તો બના રહેજો વિડીયોમાં. જો આ બધા એન્કર, આ બધું દુકાનો ને એવું છે, પાર્કિંગ છે. તો હવે અંદર લઈ જઈને દર્શન. આ છે વહતડી મેલડીમાં, ચૂડા પાસે આવેલું વહતડી મેલડીમાંનું મંદિર જોઈ શકો છો મિત્રો. અંદર આવો એટલે સરસ જગ્યા, દુકાનો, અહીંયા તમારે પરસેદી પેંડા જે જોવે એ. બહુ મસ્ત મંદિર છે, એકવાર વિઝિટ જરૂર કરજો. આપણે વહતડી મેલડીમાં પહોંચી ગયા છે. તો જો આ એનો અંદરનો લુક છે. આ બાજુ બધા ઠેલાનું એવું મળે છે. આ બધું વસ્તુ રમકડા છે. તમારે જે કાંઈ લેવું હોય જોઈ શકો છો મિત્રો. તમારે જે લેવું હોય. આ આખો લુક છે વહતડી મેલડીમાંનો. આ વહતડી તમે આવો એટલે બહુ વિશાળ જગ્યા અને સુંદર સ્થળ. આ બાજુ બધા માતાજીએ દીકરા દીધેલા હોય, લગ્ન કરાવેલા હોય, બે બે માણાના ફોટા છે, સિંગલના ફોટા છે, જોઈ શકો છો. જો આ અમુક નોકરી લીધેલી હોય મિલિટરીમાં, એમના ફોટા છે, જોઈ શકો છો મિત્રો. આ બધા આખો લીમડો ભરેલો છે. જો આ સામે ફોટોગ્રાફી છે, જોઈ શકો છો. બના રહીજો, તમને દર્શન કરાવડાવું છે. આ છે મેલડીમાનું મંદિર. આ જો વહતડી મેલડીમાં દર્શન તમે કરી શકો છો. આ લાંબી લાઈન છે, આજ રવિવાર છે, લાઈન ઘણી મોટી છે. તો જો આપણે હવે લાઈનમાં ઊભા રહીએ છીએ, દર્શન કરવી છીએ, તો બના રહેજો વિડીયોમાં. આ બાજુ બધી નાળિયેર ને એવું અહીંયા વગેરે છે, જોઈ શકો છો.
જો આપણે લાઈનમાં ઊભા છે અને જો આ લાઈનમાં ઊભા છે એટલે જો આટલો વારો આગો છે, આપણે હજી થોડાક આઘા છે. હવે હવે વારો આવે છે, જેમ માણસો દર્શન કરતા જાય એમ નીકળતું જાય છે. જો આ પબ્લિક જો તમે, અત્યારે આજ તો રવિવાર છે, તાવા બાવા બધું ચાલુ છે, પબ્લિક ઘણું છે. તો આ મેલડીમાના દર્શન આપણે તમને થોડાક ટાઈમમાં કરાવરાવીએ છીએ, તો બના રહીજો. તો હવે આપણે થોડાક આગા છે, તો જો અહીં જય શ્રી સામાકાંઠા વાળા મેલડીમાં જોઈ શકો છો. સંવંત બે હજાર છત્રીસ, ભુવા હેમત હેમુભા બાવલભા, હેમુભા બાવલભા. જો બના રહીજો મિત્રો વિડીયોમાં, તમને હવે દર્શન થવા જઈ રહ્યા છે, તો સ્કીપ ન કરતા વિડીયો. જો અહીંયા સરસ મજાનું વાક્ય લખ્યું છે કે તમે આ પ્રસાદી તાવો કરો તો તમે પ્રસાદી ઘરે પણ લઈ જઈ શકો છો. પ્રસાદી ઘરે વતન લઈ જાવ એની ભાઈઓ તથા બહેનોને વિનંતી, મંદિરની અંદર પ્રવેશ કરવો નહીં, બહારથી દર્શન કરવા વિનંતી. શ્રીફળ બહાર વધેરવા, શ્રીફળ આમ બહાર વધેરવાનું છે. આ છે મેલડીમાંનો બોકડો, જોઈ શકો છો મિત્રો, મેલડીમાંનો બોકડો છે. અહીંયા અંદર આપણે ભુવાશ્રી બેઠા છે મેલડી. ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. જો તમે મેલડીમાંના દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો. આ છે મેલડીમાં, જોઈ શકો છો તમે. આખું મંદિર તમે જોઈ શકો છો. આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંથી આમ બહાર નીકળવાનું છે. તો આપણે બહાર નીકળવી છીએ. બહાર નીકળવાની વાત આવે છે જૂનો અને ખૂબ મોટો લીમડો. પછી અહીંયા છે સામાકાંઠા વાળા મેલડી માતાજીનું અહીંયા પણ મંદિર છે. આ મંદિરનું વસતડી જોઈ શકો છો મિત્રો, બના રહેજો વિડીયોમાં. તો જો આ બાજુ અહીંયા દાદા આપણે શ્રીફળ વધેરે છે, ખૂબ સરસ કામ કરી રહ્યા છે. અહીંયા હવન પણ થતો જાય, શ્રીફળ વધેરાતા જાય. તો આપણે આ દાદા શ્રીફળ વધેરે છે. આ બાજુ આપણે તાવાની ખૂબ સરસ જગ્યા છે, અહીં તાવાને એવું કરે છે. તો જો આ બધા મિત્રો શ્રી તાવા કરી રહ્યા છે, બહારના લોકો તાવા કરી રહ્યા છે, તાવા કરે છે. જો અહીંયા તાવાની ખૂબ સરસ જગ્યા છે. જો કેટલા તાવા ચાલુ છે. જો મેલડી માની માનતા પૂરી થઈ હોય તો આ લોકો તાવા કરવા આવે છે. આ તાવાની ખૂબ સરસ જગ્યા છે. અહીંયા શાક ને એવું હોતન બનાવે, ખાય છે હોતન, પ્રસાદી પછી આ એના લે. તો આ બધી ચૂલું છે, તમે જોઈ શકો છો. આ બધા ઘણા ભાઈ ભક્તો દર્શન કરે છે. જોઈ શકો છો આખે આખું અહીંયા છોકરાને રમવા માટે ગાડીઓ છે. પછી અહીંયા ઓલી હિંચકા ખાવાનું છે. આ બાજુ બધું ખૂબ સરસ વસ્તુ છે જો. અને ફોટા માતાજી દીકરા દીધેલા હોય. જો આ બધું તમે જોઈ શકો છો મિત્રો. અમારે થાર, થાર કહેવાય, જો થાર, થાર છે. છોકરા હાંકી રહ્યા છે જો. અને આ બાજુ જો માતાજી દીકરા દીધેલા હોય, ફોટા ને એવું છે, જોઈ શકો છો મિત્રો. અને આ બધું ફોટા ને એવું છે. જો આ બાજુ બધે ફોટા ને એવું છે. તો મિત્રો, તમને ફાઇનલી કેવો લાગ્યો અમારો વિડીયો? તો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ વાત કે અમારે અવનવી દુનિયામાં બધા મંદિરોના દર્શન કરવાના કરાવરાવવાના છે, તો તમારે એક મંદિર બાકી ન રહી જાય એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એટલે અમારી ચેનલમાં તમારે અમારે બધા વિડીયો અમે બનાવ્યા છે, ઘણા વિડીયો બનાવ્યા છે, પણ આજ એમ થયું કે આજ વહતડી મેલડીમાં એ તમને દર્શન કરાવરાવું, એટલે આપણે વહતડી મેલડીમાં દર્શન કરાવવા આવ્યા છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે તમને અમારે ગુજરાતના ખૂણે ખૂણાના મંદિરોના દર્શન, એક પણ મંદિર એવું બાકી ન રહી જવું પડે. અને કોક બધા બાકી રહી જતું હોય તો કમેન્ટ કરી દેજો, કમેન્ટમાં અમને કહી દેજો કે આ મંદિર અમારું એક બાકી રહી જાય છે, અમે નાનો પણ વિડીયો બનાવી નાખશું. એટલે જોડાયેલા રહેજો અને જોઈ શકો છો આપણે હવે બહાર નીકળી રહ્યા છીએ, આપણે દર્શન કરી લીધા છે. તો આ બાજુ બધે વેચવા વાળા બેઠા છે, બધી વસ્તુ હોતને મળે છે, લઈ શકો છો તમે. ચંપલ બધું વસ્તુ છે અહીંયા, જોઈ શકો છો તમે. તો આ બાજુ બધું વેચવાનું છે. બેહવાની ખૂબ સરસ જગ્યા છે, બેહવાની જગ્યા છે ખૂબ સરસ. આ બધું વેચવા વાળા છે, જો જોઈ શકો છો. આ બાજુ બોકડા હોતા ને માતાજી બોકડા રમતા મૂકેલા હોય, એટલે આ બોકડા જોઈ શકો છો તમે. આ બધા બોકડા રમતા મૂકેલા છે. આ માતાજીએ આ બોરા ને એવું બધું વેચે છે. આ માતાજીના ફોટા ને એવું છે. આ સ્ટુડિયો છે, તમે ગમે ત્યારે આવો તો ફોટા પડાવી શકો છો સ્ટુડિયોમાં. તો જો અહીંયા હવે ખૂબ સરસ પ્રસાદી મળી રહી છે. આ ભાઈ સરસ પ્રસાદીના પેંડા વેચે છે. તો આપણે હવે આ પેંડા લઈ લીધા છે. જો માવાના પેંડા છે, આપણે આ પ્રસાદીમાં લઈ લીધા છે.
તો જો આ બધું વસ્તુ અહીંયા મળે છે. આપણે હવે પ્રસાદી લઈ લીધી છે. તો મિત્રો, જો આપણે હવે અહીંયા વહતડી મેલડીમાના દર્શન કરાવી દીધા છે અને આ પ્રસાદી આપણે ચડાવવાની બાકી હતી, વિડીયો ઉતારવામાં રહ્યો એમાં પ્રસાદી નથી ચડાવી. હવે આ પ્રસાદી લેવી છે, એટલે જોડાયેલા રહેજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે અમે આગળ તમને અવનવા આવા મંદિરોના દર્શન કરાવતા જ રહીશું, એટલે જોડાયેલા રહેજો. અને અમારો એક આ નાનો એવો બ્લોગ અહીંયા અમે પૂરો કરીએ છીએ. તો
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
સરપ્રાઈઝ કરી દેજો, સરપ્રાઈઝ માં સરપ્રાઈઝ.